टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બનાસકાંઠાના પોલીસ જવાને એક નવો વિક્રમ સર્જ્યો છે. બનાસકાંઠાના પોલીસ જવાને સાયકલ પર ભારત ભ્રમણ કર્યું. ભારતના ચાર ધામ, 12 જ્યોતિર્લિંગ અને પશુપતિનાથ નેપાળ સુધી દર્શન કર્યા. બનાસકાંઠા પોલીસના એસપીના ડ્રાઈવરે 212 દિવસમાં આ યાત્રા પૂરી કરી. એસપી અક્ષયરાજ મકવાણાએ તેમનું અંબાજી ખાતે ભવ્ય સ્વાગત પણ કર્યું. કુલ 15,300 કિલોમીટર સુધી આ પોલીસ જવાને સાયકલ ચલાવી. આજના યુવાધનને સ્વાસ્થ્ય માટે, પર્યાવરણ રક્ષણ માટે સાયકલ ચલાવવા માટે પ્રેરણા પણ આપી. બીજી તરફ એસપી અક્ષયરાજ મકવાણાએ એક વર્ષની રજા મંજૂર કરી તે માટે તેમનો આભાર પણ માન્યો.
એમણે આ યાત્રા જે છે એ એક પર્યાવરણના પ્રેમ પ્રત્યે જાગૃતિ લેવા માટે કરી હતી. યુવાનોમાં એ સંદેશો જાય કે શરીરને ચુસ્ત તંદુરસ્ત કેમ રાખવું, મોબાઈલના વળગણથી દૂર રહી, બીજી કોઈ પણ બધીથી દૂર રહી અને પોતાના શરીરને ચુસ્ત તંદુરસ્ત રાખી અને સ્ટ્રેસભર્યા વાતાવરણને દૂર કરી અને સાયકલનો વધારેમાં વધારે ઉપયોગ થાય અને પર્યાવરણને કેમ મદદરૂપ થઈ શકાય એ બાબતનો સંદેશો એ ગુજરાત પોલીસના જવાન આ રીતે આપે એ બાબત હું ફરીથી એમને ખૂબ ખૂબ બિરદાવું છું.
લોકોના, યુવાનોના એ સંદેશ આપવા હું નીકળ્યો હતો સાયકલ યાત્રા પર કે સાયકલ ચલાવો, સ્વસ્થ રહો. હું સાયકલ ચલાવીને આવ્યો અહીંયા તો મારો 13 કિલો વજન ડાઉન થયો, પણ જે મારા શરીરની કાર્યક્ષમતા હતી એ ડબલ થઈ ગઈ. પહેલાં હું પાલનપુરથી સાયકલ લઈને અહીંયા અંબાજી આવી, અંબાજી માતાના દર્શન કરીને પાછો જતો તો ત્રિશુળિયા ઘાટા પર મારા સાયકલના દોરીને ચાલીને ચાલવું પડતું. આજે હું મારા સામાન સાથે આવ્યો તો પણ મેં ચલાવીને સાયકલ લાવી, એટલે એટલું મારા શરીરમાં પણ ફરક આવી ગયો.